જય હિન્દ, જય ભારત દોસ્તો, કેમ છો બધા? સ્વાગત છે તમારું નવા દિવસમાં નવા વ્લોગમાં. આજે આમ તો ખુશીના સમાચાર કહેવાય કા, આપણા ઘરે એક નવું બાઇક આવે છે સરસ. કયું બાઇક છે, શું છે, આગળ તમને રસ્તામાં બતાવું. પણ અમે બે જાય છીએ અત્યારે રસ્તામાં, થોડોક નાનો મોટો મોટો વ્લોગિંગ એ કરશી. અને અત્યારે તો એક્ટિવામાં જાય છે, રિટર્નમાં પછી તું ગુણાદિત્ય લઈને આવીશ બાઇક, શું કરશી? <laughs> બધી ઇન્ફોર્મેશન તમને આગળ આપું, ખૂબ મજા આવશે આગળના વ્લોગમાં. નવું બાઇક આવે છે તો ચાલો મળીએ રસ્તામાં. તો પહોંચી ગયા છીએ રેસકોર્સ અમે, ફૂટબોલ ગ્રાઉન્ડ. અહીંયા ફૂટબોલ બધાય રમવા આવે સારું, નાના મોટા બધાય. વેકેશન છે એટલે અત્યારે તો ઘણું ટ્રાફિક છે. અને જવાનું છે આપણે સિદ્ધિ વિનાયક હોન્ડા, ગોંડલ રોડ ઉપર આવે છે, ત્યાં આપણે જઈશું. આ આવી ગયું સિદ્ધિ વિનાયક હોન્ડા, ત્યાં જવાનું છે આપણે. એટલે આગળથી યુ ટર્ન લઈ લઈ. આ ગોંડલ રસ્તો ડાબી બાજુથી જાઓ ને. આવી ગયું સિદ્ધિ વિનાયક હોન્ડા. આવી ગયા છીએ અમે હોન્ડાના શોરૂમે, બિગ બિગ રાજકોટ સાઉથ. અને આજે હું તમને એક માણાને, મતલબ તમે સાવરિયા શેઠવાળો મારો વિડીયો જોયો તેમાં હું એક બોલું છું કે મારો લોકલ જીપીએસ, એક લોકલ જીપીએસને તમને મળાવું. આવો લોકલ જીપીએસ મારા <laughs> જોઈ, આ દિગ્પાલસિંહ જાડેજા ને ખાસ મારા મિત્ર છે. એટલે અત્યારે અમે મારે બાઇક લેવું હતું ને એટલે આવ્યા ભેગા. તમે આવો ભેગા. તમે શું કામ આવ્યા? તમારે કંઈ કામ નથી?
ભૂલો પડી ગયો.
તો આગળ બાઇક ને બધું જોવી આપણે, કયું છે શું છે.
હું ભૂલો પડી ગયો એટલે જોતા જોતા ભાઈને આવી ગયો. મેં કીધું ધીરેન્દ્રભાઈ ઊભા છે, કંઈક નવીન કરતા લાગે.
અને આગળ કયું બાઇક છે હજી તમને નથી દેખાડતો, થોડીક વાર પછી તમને દેખાડું. અને થંબનેલમાં તો તમને ખબર પડી ગઈ છે કયું બાઇક છે, પણ આગળ જોવી આપણે અંદર હવે બાઇક. ચાલો, અંદર આવી ગયા છીએ અમે હોન્ડાના શોરૂમમાં. આમાંથી હજી કયું બાઇક છે એક સરપ્રાઈઝ છે.
આપણે કયું લઈ જવું ગુણાદિત્ય? એક તો લઈ છે, બીજું કયું? બીજું ઈ સરપ્રાઈઝ છે, આપણે કયું લઈ છે.
સીબી 300 પાર.
આની નીચે અત્યારે સરસ બાઇક છે મારી પાસે. લગભગ થંબનેલ જોઈને બધાને ખબર તો પડી ગઈ છે કયું બાઇક છે મારું, પણ હવે આપણે બધાને સરપ્રાઈઝ સરપ્રાઈઝ નથી રમવું તો વધારે લાંબુ. હવે આપણે તમને બતાવી દઈએ કયું બાઇક છે આપણે ઘરે લઈ આવી છીએ અત્યારે. 1 2 and 3. આવી જાઓ ગુણભાઈ. તો બાઇક અમે લઈ લીધું છે અને લોંગ રાઈડમાં નીકળવું છે ને હવે. તમારી પાસે ક્યાં બાઇક છે? તમે કયા બાઇકમાં આવશો?
હું આ તમારું ઉછીનું લઈ લઈશું
એમને મારા તો હિમાલય વેચી દેવાનું. તો
તો હિમાલય લઈને અમે આવશું, બીજું શું?
મસ્તીની વાત છે. હવે આ તો કહી દઉં, મૂળ દિગ્પાલભાઈએ આ બાઇક છોડાવ્યું છે અને ઘણા ટાઈમથી એની ઈચ્છા હતી અને દિગ્પાલભાઈના ઘરે આવે એટલે આપણું ઘર જ કહેવાય. આપણા ઘરે આવે, દીપલભાઈના ઘરે આવે, આપણા ઘરે જ બાઇક આવ્યું એટલે જ મેં એનું ટાઇટલ છે મેં જ એટલે જ રાખ્યું છે કે આપણા ઘરે આવ્યું નવું બાઇક. દિગ્પાલભાઈનું હોય કે આપણું, શું ફેર પડે, હલાવવાનું તો બધાને છે જ. તો ચાલો મળીએ હવે, ટેસ્ટ ડ્રાઈવ લેવી કેવી છે, જો સારું હોય તો આપણે કંઈક આનો વિચાર કરી. તો આ ટેસ્ટ ડ્રાઈવ માટે એક જઈ આવીએ આપણે. જય માતાજી. હજી માતાજી આવી ખૂબ સારી સારી બાઇકો આપે. <laughs> સ્મૂથનેસ બહુ સારી છે બાઇકની, જમ્પર ને બધું. લુક વાઇઝ આને જોયું ને તો આપણે જે ક્લાસિક છે બુલેટ એના જેવો થોડોક લુક હોય એવું લાગે છે. જમ્પર ને બધું, અને સ્ટોકે બહુ સારા છે. દિગ્પાલભાઈએ તો કીધું કે લાંબુ રાઉન્ડ મારી આવો. ના ના, પછી હવે હલાવવું જ છે આપણે. પણ સ્મૂથનેસ અને એના જે જમ્પર ને બધું છે, સ્મૂથનેસની મને ખરેખર બહુ મજા આવી. અને સસ્પેન્શન ને એનું કામ બહુ સારું છે.
ઓલું આઈને ચાલે, ઓલું હાર્લી હલાવ્યું ને એટલે હામાં ધડકા મારે ધડ ધડ ધડ. મેં કીધું આ યાર
<laughs> કેવી મજા આવી ગુણો આમાં? આ ઓન રોડ કેટલામાં થયું આપણે?
261.
261, રાજકોટમાં 261, બરોબર ને? બરાબર, તો સારું લ્યો, <laughs> મજા આવી. ચાલો હાલો, કોંગ્રેચ્યુલેશન્સ દિગ્પાલભાઈ,
ફૂલ કરાવી નાખ્યું.
મળીએ નેક્સ્ટ રાઈડમાં. હવે ગોઠવો, બરોબર ને?
આવું કેદારનાથ જવું,
હા, એ કરાય. હાલો,
કેદારનાથ નેપાળ ગંગોત્રી મહિનો, એક મહિનો.
પાક્કું પાક્કું. હાલો, આવું હે ને કેદારનાથ. <laughs> અને એક આમાં જો આ નંબરનું અત્યારે લગભગ બધી જગ્યાએ નંબર જોવે કોકને એમ થાય કે જૂનું બાઇક લીધું છે, પણ એવું નથી, આ શોરૂમમાંથી જ છોડાવેલું છે. પણ અત્યારે સિસ્ટમ એવી રીતે થઈ ગઈ છે કે તમે અહીંથી બાઇક છોડાવો ને કોઈ પણ શોરૂમમાં તમને નંબરને એ લોકો નાખીને જ આપે. એટલે કે આ સિસ્ટમ થઈ ગઈ છે. બાકી બાઇક નવું જ છે સાવ, આ શોરૂમમાંથી જ છોડાવ્યું છે આપણે, આ જોઈ શકો છો.
હવે આ લોકો એક આરટીઓ વાળા સિસ્ટમ કરી નાખી એટલે એ સિસ્ટમ સારું કહેવાય. આમ તો ખોટા ધક્કા આરટીઓમાં ધક્કા મટી ગયા આપણે. તો અમે આવી ગયા છીએ દિગ્પાલભાઈનું બાઇક લઈને નવું, એના ઘરે પહોંચી ગયા છે અને ખૂબ સરસ બાઇક હતું. મજા આવી ને ઘણું?
બહુ.
બાઇકે ખૂબ સારું હતું અને ખૂબ આનંદ આવ્યો. અને આપણા ગ્રુપમાં કોઈ પણ બાઇક, કોઈ પણ વાહન એટલે બધું આપણું જ કહેવાય. આપણે તો ખુશી થાય એટલે આપણે અહીંયા જઈને મજા આવે. બાકી મળીએ હવે એક નવા દિવસમાં, નવા વ્લોગમાં, નવી રાઈડમાં. રાઈડ હમણાં થાય તો ઠીક છે, બાકી કંઈક નવા સરસ વ્લોગ ગોતીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.